નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ મારા લગ્ન મારી શરતે બનેલ ઘટના વિશે. જોયું ને માસી, મેં કહ્યું હતું ને કે છેલ્લી ઘડીએ આ વ્યક્તિ ગમે તે કરી શકે છે. દેવું મહારાજનું સસ્પેન્શન લઈ આવ્યો ને, બાકી આ તો છેલ્લી ઘડીએ લગ્ન કેન્સલ કરે એમાંનો છે. સુનીતા, તું એક વખત તારી રીતે પ્રાકૃતને પૂછી જો તો આપણે આગળની તૈયારીઓ કરવાની ખબર પડે. એ છોકરાના નખરા બહુ વધી ગયા છે. તારા લાડકોડના કારણે એ છોકરો વધારે જિદ્દી બની ગયો છે. તું એને કશું કહેતી જ નથી અને અમે લોકો કશું કહી શકતા નથી. તેના લીધે જ આજે ઘરમાં આટલો મોટો પ્રસંગ નજીક આવી ગયો છતાં કોઈ તૈયારીઓ પૂરી થઈ નથી. કોકિલા માસીએ ખોખારો ખાતા ખાતા કહ્યું, માસી, મારે તો કશું જ કહેવું નથી. તમને ખબર તો છે કે પ્રાકૃત અદલ એના પપ્પા ઉપર ગયો છે. શહેરી મોહરા સુધી તો બરોબર હતું, પણ છેલ્લા બે વર્ષમાં તો તેનો સ્વભાવ પણ એના બાપ જેવો થઈ ગયો છે. તમને ખબર છે, લગ્નની વિધિ માટે છેક હરિદ્વાર જઈ આવ્યો અને મહિલાઓનું એક ગ્રુપ છે જે વૈદિક વિધિથી લગ્ન કરાવે છે તેમનું બુકિંગ કરાવી આવ્યો. ફૂલોના શણગાર માટે તો જે ખેલ કર્યા છે તેની તો વાત જ જવા દો. મને તો હવે આ છોકરાની વધારે ચિંતા થાય છે. સુનીતાએ કંટાળા સાથે કહ્યું, લગ્ન માટે તે દયાશંકરને નથી કહ્યું? છેલ્લી બે પેઢીથી દયાશંકર અને તેનો પરિવાર આપણે ત્યાં કર્મકાંડ માટે આવે છે. તેમાંય યોગેશકુમારને તો કુટુંબમાં સગાઈ હતી. તેમને ખબર પડશે તો કેટલું ખરાબ દેખાશે આપણું. તારે છોકરાને સમજાવવો જોઈએ ને. સારું, સમીર આવે છે હમણાં, કેટરિંગનું અને જાન કાઢવાનું બાકીનું કામ જોવડાવી લેજે. બધું પ્રાકૃત માથે લઈને ફરશે તો પછી લગ્ન કરશે કે વ્યવસ્થાઓ કરતો ફરશે? કોકિલા માસી હવે ચીડાયા. તો માજી, તમે આવી ગયા? મારી મમ્મીની બરાબર કાન ભંભેરણી કરી દીધી કે નહીં? મારા લાડકવાયા મામા ક્યાં પહોંચ્યા? છેલ્લા એક કલાકથી હું તેમના ફોનની રાહ જોઉં છું અને તમે પાછા મમ્મીને કહેતા હશો કે સમીરને કેટલા કામ સોંપી દેજે. શું કહેવું મમ્મી, તારો વીરો સમીર હવામાં ગોળીબાર જેવી જ વાતો કરતો હોય છે. પ્રાકૃતે ઘરમાં આવતાની સાથે કહ્યું અને સુનીતા હસી પડી.
કોકિલામાસી વધારે ગુસ્સે થઈ ગયા. કોકિલાબા, એક વાત તમે સમજી લ્યો. મારા માટે મારા લગ્ન એક પ્રસંગ હોવા છતાં એક જવાબદારી છે. મેં પહેલેથી જ મમ્મીને સ્પષ્ટતા કરી હતી કે મારા લગ્નનો તમામ ખર્ચ હું કાઢીશ. મારા લગ્નની તમામ તૈયારીઓ હું મારી રીતે જ કરીશ અને બધું જ મારા કહ્યા પ્રમાણે થશે. તમે લોકો એવું ન કરી શકતા હોવ તો હું અત્યારે પણ લગ્ન કેન્સલ કરવા માટે તૈયાર છું. પ્રાકૃતે ખૂબ જ દ્રઢતા સાથે કહ્યું. બેટા, તું તારી રીતે તૈયારીઓ કર. તમે ગમે તે રીતે અને ગમે તેટલો ખર્ચ કરો, અમે ક્યાં ના પાડીએ છીએ? અમારે તો માત્ર એટલું જ કહેવું છે કે તૈયારીઓમાં પરિવારના અન્ય લોકોને પણ સાથે રાખ, જેથી પ્રસંગના દિવસે તારે દોડાદોડી ન કરવી પડે. તારા મામા છે કે તારા મિત્રો છે એ બધાને થોડું થોડું સોંપી દે તો કામ ઝટ પૂરા થાય. બેટા, પ્રસંગો આવી રીતે જ પાર પડતા હોય છે. કોકિલામાસીનો સૂર એકાએક બદલાઈ ગયો. માસી, તમે ચિંતા ના કરશો, પ્રાકૃત બધું એવી રીતે જ ગોઠવશે. આપણે ચિંતા એ કરવાની છે કે છેલ્લા સમયે તેની આદત પ્રમાણે તે આપણને કોઈ સરપ્રાઈઝ ન આપે. યોગેશની જેમ જ છેલ્લી ઘડીએ તો દુનિયાથી કંઈક અલગ જ લઈ આવે છે. સુનીતાએ કહ્યું. આ બધી વાતો ચાલતી હતી ત્યાં જ સમીર આવ્યો. સમીરની સાથે અન્ય એક વ્યક્તિ પણ આવી હતી. આમ તો આ વ્યક્તિની ઉંમર ઘણી બધી મોટી હતી છતાં તેમનો ચહેરો પરિચિત હોય તેમ લાગતું હતું. સુનીતા અને કોકિલામાસી તેમને ધારી ધારીને જોતા હતા. કોકીબા, આમને ઓળખ્યા કે નહીં? તમારા પરિવારમાં ચાર પેઢીથી લગ્ન પ્રસંગોમાં અને શુભ પ્રસંગોમાં ઢેફા બનાવવા આવતા હતા. પપ્પાના લગ્નમાં તો સમગ્ર રસોઈ અને કેટરિંગનું કામ તેમને આપવામાં આવ્યું હતું. પ્રાકૃતે કહ્યું. દેવુ મહારાજ! સુનીતાએ આશ્ચર્ય સાથે કહ્યું. અલ્યા દેવલો, રાજમોહનભાઈનો દેવલો. કોકીબાઈએ પણ કહ્યું. હા કોકીબેન, રાજમોહનભાઈનો દેવલો. તમારી સાથે ભણતો ગણતો અને પછી પપ્પાના રસોઈના ધંધામાં જોડાઈ ગયેલો દેવલો. દેવુ મહારાજ બોલ્યા. સમીરિયા, તું આને ક્યાંથી પકડી લાયો? આની ઉંમર તો જો હવે તારે આની જોડે રસોઈ બનાવડાવવી છે.
તમે તેની ઉંમર તો વિચાર કરો. હવે દેવલાથી પહેલાં જેવું કામ ના થઈ શકે. હા, એનો વસ્તાર આ ધંધો કરતો હોય તો તેની જોડે કામ કરાય. કોકીબા ફરી બોલ્યા. કોકીબા, તમારા જીવને થોડી શાંતિ આપો. દેવુ મહારાજ માત્ર મોહનથાળ બનાવવાના છે. બાકીની તમામ રસોઈનો કોન્ટ્રાક્ટ તો બીજાને આપેલો જ છે. જેમને કોન્ટ્રાક્ટ આપ્યો છે તે બીજા નહીં પણ દેવુ મહારાજના ભાણિયા છે. તેમની દ્વારા તો ખબર પડી કે દેવુ મહારાજ હજી હયાત છે અને પોતાના દીકરાની સાથે વડોદરામાં સેટલ થઈ ગયેલા છે. અમદાવાદ કરતાં વડોદરામાં તેમનો ધંધો મોટો છે. આજે માત્ર પપ્પાના કારણે અને રામુ મામાના સંબંધે આપણા ઘરે આવ્યા છે અને મોહનથાળ બનાવવા તૈયાર થયા છે. પ્રાકૃતે કહ્યું, જોયું ને માસી, મેં કહ્યું હતું ને કે છેલ્લી ઘડીએ આ વ્યક્તિ ગમે તે કરી શકે છે. દેવુ મહારાજનું સસ્પેન્શન લઈ આવ્યો ને? બાકી આ તો છેલ્લી ઘડીએ લગ્ન કેન્સલ કરે એમાંનો છે. સુનીતા બોલી અને ઘરમાં હાજર તમામ લોકો હસી પડ્યા. દેવુ મહારાજ જોડે મોહનથાળ બનાવવાનું નક્કી થઈ ગયું અને બાકીના લોકો પણ નક્કી થઈ ગયા. સુનીતા અને તેના પરિવારને પહેલું જે જોખમ લાગતું હતું તે પૂરું થઈ ગયું. તેના ત્રણ મહિના બાદ દિવાળી પૂરી થઈ અને લગ્નની કામગીરી શરૂ થઈ ગઈ. પહેલા જ દિવસે લગ્ન માટે બબાલ થઈ. ગ્રહ શાંતિની વિધિ માટે કોણ બેસવાનું છે, બાકીની વિધિ કોણ કરશે તેમને બોલાવો. વિધિ માટે આવેલા મહિલા પંડિતોના જૂથના આચાર્યએ કહ્યું, મમ્મી આવી જા તો, તારે પૂજા કરવા બેસવાનું છે. થોડે દૂર ઊભેલી સુનીતાએ પ્રાકૃતે બૂમ પાડી અને ઘરના આંગણામાં હાજર તમામ લોકો આશ્ચર્યમાં મુકાઈ ગયા. તારું મગજ ફરી ગયું છે? તારી માં કેવી રીતે વિધિ કરી શકે? તને કહ્યું તો હતું કે લગ્નની વિધિ તારા પપ્પાનો કઝિન અને તેની પત્ની કરશે, તારે આ નવા તૂત કરવાના છે? એક વિધવા કેવી રીતે આ બધું કરી શકે? કોકી માસીએ રાડ પાડી.
કેમ વિધવા પાંચ વર્ષના છોકરાને ઉછેરીને પચીસ વર્ષનો કરી શકે, તેને ભણાવી ગણાવી શકે, તેની કરિયર બનાવી શકે, તેના માટે દિવસ રાત મહેનત કરી શકે, પોતાના સુખ દુ:ખ છોડી શકે અને જ્યારે પોતાના સંતાનના લગ્ન કે શુભ પ્રસંગ આવે ત્યારે તેને દૂર ઊભા રહેવાનું? આવો કેવો તમારો સમાજ છે? પ્રાકૃતનો અવાજ પણ જરાક વધારે ઊંચો થઈ ગયો. જો છોકરા, અત્યારે મગજમારી ના કરીશ. જે જેવી રીતે થતું હોય એવી રીતે જ થશે. દર વખતે તરંગ તુક્કા ના લડાવીશ. કોકીમાસી થોડા અકળાયા. જુઓ ડોશી, આ મારું ઘર છે, આ મારી મા છે અને મારા લગ્ન છે. હું ઈચ્છીશ એવી રીતે થશે. તમને ફાવે તો બેસો, ન ફાવે તો સામે ગાડી પડી છે, ઘરે જતા રહો. મારા લગ્નની વિધિ મારી મા જ કરાવશે. મારા અત્યાર સુધીના સુખી જીવન માટે તેણે જે સંઘર્ષ કર્યો છે તેને ભૂલીને હું બીજાની સાથે શા માટે વિધિ કરાવું? મારો ભગવાન તમારા જેવો સંકુચિત મનનો નથી. તેને માત્ર પૂજામાં રસ છે, તે પુરુષ કરે કે પછી સ્ત્રી કરે. પત્ની ગુમાવનારા પુરુષો માટે તમારી પાસે કોઈ ગાઈડલાઈન નથી. એક વિધુર જેમ ઈચ્છે તેમ જીવે છે અને એક વિધવા ઉપર હજારો બંધન નાખી દેવામાં આવે છે. આવું જ કરવું હોય તો બંધ કરી દો આવી લગ્ન પ્રથા. મને તમારા સમાજના આ બોદા નિયમો પસંદ નથી. મારા લગ્ન કરાવવા જો મહિલા પંડિતો આવી શકે તો લગ્ન કરાવવા મારી મા બેસી જ શકે. જેને ફાવે તે પ્રસંગમાં રોકાવો અને જેને ન ફાવે તે જઈ શકે છે. પ્રાકૃતે કહ્યું અને હાથ પકડીને સુનીતાને અગ્નિકુંડની આગળ બેસાડી. મહિલા પંડિતોએ તેમના હાથે ચંદનનો ચાંદલો કરીને શ્લોક બોલવાનું શરૂ કરી દીધા. સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ, સ્વસ્તિ ન પૂષા વિશ્વવેદાઃ. પાછળ બેઠેલા કેટલાક લોકોને આશ્ચર્ય તો કેટલાક આનંદ સાથે પ્રાકૃતના લગ્નની શરૂઆતને નિહાળવા લાગ્યા. મિત્રો, તમને જો આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અને આવા જ નવા નવા જીવન ઉપયોગી કે જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો. આભાર મિત્રો.